હલો,
જય ગુરુદેવ સીતારામ મહારાજ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
અરે આપણે અમદાવાદથી રમેશભાઈ બોલું છું.
બરાબર,
કહળસિંહ બાપુનું ભજન છે આનંદ હેલી ઉભરાણી, આ ભજનનું વિખરી કરો,
હા, બરાબર.
જેથી કરીને મારા માધ્યમથી ભજનની વાક્ય ભક્તજનો જાણે.
અમદાવાદથી રમેશભાઈ બોલો છો અને કહળસિંહ બાપુનું ભજન છે આનંદ હેલી ઉભરાણી, બરાબર છે. પછી આની વ્યાખ્યા કરવાનું તમે કીધું, બરાબર. પછી એમ કે તમારા માધ્યમથી થોડા ભક્તોને ખબર પડે કે આ વાણી શું કહેવા માગે છે, બરાબર? એ જ કહેવા માગો છો ને?
હા, બરોબર, રાઈટ.
સારું, તો સાંભળજો ધ્યાનથી. વાણીની શરૂઆત આનંદ હેલી ઉભરાણીથી જ થાય છે, બરાબર છે તમારી વાત. આનંદ હેલી ઉભરાણી સંતો, આનંદ હેલી ઉભરાણી રે, ચંદ્ર સૂરજ તો વાઘટ નાહી, નહીં પવન ને પાણી રે. મિત્રો, આ તો મેં ગાવાની ટ્રાય કરી પણ ગાવાનું ફાવ્યું નહીં. તો શું કહે છે કહળસિંહ બાપુ કે આનંદ હેલી ઉભરાણી સંતો, આનંદ હેલી ઉભરાણી. આનંદ, આનંદ કોણ છે? આનંદ એ જ સ્વયં પરમ પિતા પરમાત્મા આનંદ સ્વરૂપ છે. એ પરમાત્માના પ્રેમની આનંદ હેલી ઉભરાણી. હેલી એટલે શું? આપણે કેમ વરસાદ પાંચ પંદર દી મહિનો દી એક ધારો પડતો હોય તો આપણે એને હેલી કહીશું. આ હેલી ઉભરાણી, હે તો એમ વરસાદની મિત્રો બહુ હેલી થઈ હોય, મહિનો મહિનો એક ચાલુ રહ્યો વરસાદ, બરાબર, એને હેલી કહેવાય. પછી ઉભરાણી, જેમ તળાવો છ ઉભરાઈ જાય, ઉભરાઈ જાય એટલે છલકાઈ જવું. જેમ નદીઓ નાડી બે કાંઠે આવી જાય, નદીઓ નાલા એ બધા ઉભરાઈ જાય છે ને, એવી જ રીતના મારી આત્માની સુરતામાં આ પરમાત્માના આનંદની હેલી ઉભરાણી સંતો સંતોને કહે છે. જેમ સંતોને આનંદની હેલી ઉભરાતી હોય છે, મને પણ આજે આનંદની હેલી ઉભરાણી. કહળસંગ બાપુ કહે છે, ચંદ્ર સૂરજ તો વાઘટ નાહી, મતલબ જે આનંદ છે ત્યાં ચંદ્રય નથી, સૂરજય નથી, હે ત્યાં તો એ છે જ નહીં. ચંદ્ર સૂરજ તો આ દેહરૂપી ઘટમાં છે અને આસમાનમાં છે, પણ વાં તો છે જ નહીં એમ, મતલબ આસમાનથી પણ ઉપર છે. નહીં પવન ને પાણી, ત્યાં ચંદ્ર નથી, સૂરજ નથી, પવન નથી, પાણી પણ નથી. એ દેશની વાત કરી, એ આનંદ સ્વરૂપી પરમાત્માનો દેશ છે. હવે કહે છે કે અષ્ટકુળ પર્વત વાઘટ નાહી નહીં વેદને વાણી, સોહમ જપન્તો સાક્ષી જોતો નિર્ગુણ જાત દર્શાણી. વાહ! અષ્ટકુળ પર્વત વાઘટ નાહી, અષ્ટકુળ પાંચ તત્વ ત્રણ ગુણ, અષ્ટ એટલે આઠ, ધરતી આકાશ વાયુ અગ્નિ પાંચ, રજોગુણ તમોગુણ સત્વગુણ ત્રણ, આ અષ્ટ. અષ્ટકુળ પર્વત, પર્વત એટલે દેહ. આ દેહમાં પાંચ તત્વ ત્રણ ગુણ છે ને, તો ત્યાં તો એ ત્રણ ગુણને પાંચ તત્વ પણ નથી. નહીં વેદને વાણી, ત્યાં સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ ને અથર્વવેદ એ પણ નથી. તો આ ચાર વેદોનો અર્થ બને છે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. મતલબ મોક્ષ પણ ખતમ, સમાપ્ત, કારણ કે આત્મા પરમાત્મા સ્વરૂપ બની ગયો, પછી મોક્ષ તો રહેતો નથી ને, બધું ઉડી ગયું. અને વાણી પણ ત્યાં છે નહીં, કારણ કે એ તો શબ્દાતીત છે, શબ્દથી ઉપર છે, વાણીથી ઉપર છે, લખવા વાંચવા બોલવા સાંભળવા આવતું નથી. એ ઘરની વાત કરી છે. બહુ ઊંચું પદ છે મિત્રો આ કહળસંગ બાપુનું. સોહમ જપંતા સાક્ષી જોતા નિર્ગુણ જાત દર્શાણી. બહુ ઊંચી વાત કરી છે મિત્રો આ. સોહમ જપંતા સાક્ષી જોતા નિર્ગુણ જાત દર્શાણી.
સોહમ જપંતા. સોહમ કોણ છે મિત્રો? શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યું છે. અંદર શ્વાસ ખેંચીએ સો, બહાર કાઢીએ હમ, સો હમ સો હમ. આ જપંતો સાક્ષી જોતા. જ્યારે કહળસિંહ બાપુ શરૂઆતની ભક્તિમાં એ વાત કરે છે આ કે શરૂઆતની ભક્તિમાં હું સોહમ જપંતો, મતલબ સોહમ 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 બોલતો. પછી હૃદય સ્થાનમાં સોહમ સોહમ બોલવું એ વૈખરી વાણી થઈ, મોઢે બોલાય ને કાને સંભળાય, એ સોહમ જપંતો મતલબ જાપ જપતા. પછી મધ્યમાં આવ્યા, હૃદયમાં મનમાં મનમાં જપવા લાગ્યા, સોહમ સોહમ સોહમ. પછી ત્યાંથી પશ્યંતીમાં આવ્યા, શ્વાસોશ્વાસની ક્રિયામાં અજપ્પા ઓટોમેટિક સોહમ શબ્દ ચાલુ થઈ ગયો, જપવાનું બંધ. સોહમ શબ્દ ચાલુ થતા પશ્યંતીમાંથી પરામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા. પછી સાક્ષી જોતા, તો આ સોહમ શબ્દના આધારથી, સોહમ શબ્દના માધ્યમથી, હે આ સાક્ષી જોતા, આ સોહમ શબ્દના જરીએ મેં સાક્ષી જે આત્મા છે એને જોતા નિર્ગુણ જાત દર્શાણી. કારણ કે સોહમ શબ્દ દ્વારા સોહમ આત્માનું નામ છે. આપણે ઘણીવાર નિજ નામ કહીશું, નિજ એટલે આત્મા, નામ એ સોહમ. તો નામ થકી જ તમે નિજ સુધી પહોંચી શકો છો. નિજમાં તમે સમાઈ ગયા એટલે નામ ઉડી ગયું, અહીં સોહમ શબ્દ પણ પૂરો થઈ જાય છે. કારણ કે સોહમ એ આત્મા જ છે અને આત્મા એ સોહમ છે. આપે મેં આપ સમાયા, મતલબ સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની ગયો એટલે સ્વયં પોતે સાક્ષી બની ગયો. એટલે સોહમ શબ્દના સહારે સાક્ષી જોતા નિર્ગુણ જાત દર્શાણી. નિર્ગુણ એટલે રજોગુણ, તમોગુણ, સત્વગુણ, મતલબ બધા ગુણોથી ઉપર નિર્ગુણ, જ્યાં ગુણો જ નથી, એકેય ગુણ નથી, એ જાત દર્શાણી. એ આત્માની જાત જણાતી જણાણી, હે નિર્ગુણ જાત જણાણી. હવે આત્માની તો કોઈ જાત છે નહીં. અહીં સમજવા માટે કહેવામાં આવ્યું છે કે નિર્ગુણ જાત જણાણી, કે અત્યાર સુધી જે હું જાતભાતમાં હતો, નર નારીના જ્ઞાતિ જાતિમાં હતો, ધર્માધર્મીમાં હતો, પંથાપંથીમાં હતો, જેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથાપંથી, વાળા વાળી, તારું મારું, આવું બધું ઉડી ગયું. અરે માનવ પણ ઉડી ગયો.
કારણ કે નિર્ગુણમાં વયા ગયા એટલે દેહ પણ હટી ગયો, દેહની જાતિ માનવ છે. હે, તો એ તો અજાતિ બની ગયા, જે આત્મ સ્વરૂપ બની ગયા, તો આત્માની કોઈ જાતિ જ નથી, પ્રકાશ એ પ્રકાશ. તો મિત્રો આ બધું વાત કરે ને જે, ત્યારે એ ઘર સુધી પહોંચાય છે. અને ત્યારે એ નિર્ગુણ આત્મારૂપી જાતને તમે તમને જણાય. જણાણી મતલબ ત્યારે મને ખબર પડી, મેં એને જાણી. આત્માની કોઈ જાત નથી, જાતનો સમજતા તો સમજવા માટેની વાત છે. ત્યારે નિર્ગુણ જાત જાણે, ત્યારે ખબર પડી કે હું તો નિર્ગુણ છું. હે, કેવી રીતે ખબર પડી? સોહમ શબ્દના સહારાથી ખબર પડી. તો મિત્રો સોહમ શબ્દ એક જ એવી વસ્તુ છે જે તમને આત્મા સુધી પહોંચાડી દે ને પછી પરમાત્મા સ્વરૂપ બનાવી દે છે. સોહમ કોઈ જગતમાં આ શબ્દ જેવો તેવો નથી, સામાન્ય નથી, મુક્તિ મોક્ષનો માર્ગ છે સંપૂર્ણ રીતે. હે, તો નિર્ગુણ જાત ત્યારે જણાય. હવે કહે છે એક અખંડ અંતર્ધુન લાગી સુરત શૂન્યમાં સમાણી. એક અખંડ, પછી એક અખંડ અંતર્ધૂન લાગી. એક અખંડ જે ખંડિત થતી જ નથી. ખંડ અને અખંડ. ખંડ એટલે તૂટી જવું. જેમ એક વસ્તુ હોય ને તમે એના ટુકડા કરી નાખો એટલે ખંડ ખંડ થઈ ગયા. પણ આ તો ટુકડા થાય એવો છે જ નહીં, અખંડ છે. અંતર્ધૂન લાગી. અંતર મતલબ મારી અંદર અંતકરણમાં એની ધૂન મને સંભળાવા લાગી, જ્યાં મન ચિત્ત બુદ્ધિ બધું એક સ્થિર થઈ ગયું, ચિત્તરૂપી સુરતા સમાન થઈ ગયું. ત્યારે એ ચિત્તરૂપી સુરતા એ સોહમ શબ્દની ધૂનને સાંભળે છે, મતલબ એ ધૂન લાગી સોહમ શબ્દમાં. પછી સુરત શૂન્યમાં સમાણી. પછી સુરતા જે છે ચિત્તરૂપી સુરતા, ધ્યાન કહો, સુરતા કહો, ચિત્તરૂપી સુરતા કહો, સુરતાને સાંભળવું પણ કહેવાય છે, એ શૂન્યમાં સમાણી. શૂન્ય કયું શૂન્ય? એ આત્મ શૂન્ય સાતમું શૂન્ય છે ને સાતમા શૂન્યમાંથી પરમ શૂન્ય આઠમું શૂન્ય છે, એ પરમાત્મા છે. સાતમા શૂન્યને આત્મા કહેવાય છે, છઠ્ઠા શૂન્યને મન કહેવાય છે, બરાબર. સાતમું શૂન્ય આત્મા કહેવાય છે. એમ સાત શૂન્ય એ જ સાત ચક્રો છે આપણા શરીરમાં, એમાં સાતમા શૂન્યમાં આત્મા છે, છઠ્ઠા શૂન્યમાં મિત્રો મન શૂન્ય છે. તો આ સુરત શૂન્યમાં સમાણી. તો અહીં આ સુરતા જે છે એ આત્મરૂપી શૂન્યમાં સમાણી, મતલબ સાતમા શૂન્યમાં સમાણી, મતલબ સાતમા ચક્રમાં સમાઈ ગઈ. વાહ!
ત્યારે કહે છે કે હવે નવતમ સામે નિરંતર નિરખ્યા નુરત સુરતમાં સમાણી. જ્યારે સુરતા શૂન્યરૂપી આત્માની અંદર સમાણી ત્યારે નવતમ સામે નિરંતર નિરખ્યા. નવતમ અહીં આત્મ તરફ ઈશારો છે. નવતમ એટલે નવું, હે, એને ઉત્તમ, અનુત્તમ, ઉત્તમ અને નવતમ. તો ઉત્તમથી પણ શ્રેષ્ઠ નવતમ એ જ આત્મા સામે, મારી સુરતાની સામે નિરંતર નિરખ્યા. મારી સુરતાની સામે નિરંતર નિરખ્યા મતલબ એની અને મારી વચ્ચે કોઈ ગેપ જ ન રહ્યો. હાવ એકદમ નજીકથી એકમેક થઈને મેં નિરખ્યા, જોયા. અહીં કહળસંગ બાપુ કહે છે. પણ ક્યારે? નુરત સુરતમાં સમાણી. ત્યારે પછી જ્યારે નવતમ સામે નિરંતર નિરખ્યા પછી સુરત નુરતમાં સમાણી. સુરતા જે છે, ધ્યાન જે છે, ચિત્ત જે છે, એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે. આપણે ઘણીવાર કહીએ છીએ ને કે નુરત અને સુરત, નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, સુરત નામ સાંભળવું. જેમ નુરત નામ નિશાન, પહેલાં શ્વાસોશ્વાસનું નિશાન બતાવવામાં આવ્યું કે આની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એટલે સોહમ શબ્દને નિશાન બનાવ્યું, બરાબર. એટલે સોહમ શબ્દ અહીં નિશાન છે, એ નુરત છે અને સુરત એ ધ્યાન છે. તો ધ્યાન જ્યારે સ્વયં સોહમ શબ્દની અંદર સમાઈ ગયું એટલે સુરતા સ્વયં નૂરતા બની ગઈ. હે, સોહમ શબ્દ બની ગઈ, કારણ કે સોહમ શબ્દ એ નિશાન છે, હે, અને સુરત એ ધ્યાન છે. તો એ સુરત સાંભળવું થાય. એ સોહમ સુરત દ્વારા, સોહમને સુરત દ્વારા જ્યારે સાંભળવામાં આવ્યું, પણ સાંભળતી સાંભળતી સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. એટલે આ સુરતા સ્વયં નુરતમાં બની ગઈ, સુરત નુરતમાં સમાણી. ત્યારે ધ્યાનરૂપી સુરત, ચિત્તરૂપી સુરત સોહમ શબ્દરૂપી નુરતમાં સમાઈ ગઈ, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. ત્યારે આ બને એમ છે. એ ઘટ પોખ્યા સન્મુખ દેખ્યા સદગુરુ કેરી નિશાની. વાહ! એ ઘટ પોખ્યા. હવે મિત્રો એ ઘટ પોખ્યા એમ કહેવાય, બરાબર? એ મતલબ એ સ્વયં, ઘટ એટલે ઘટ એટલે દેહ પણ થાય મિત્રો, ઘટ એટલે દેહ પણ થાય, ઘટ એટલે ઘડો પણ થાય. તો એ ઘટ અહીં એ ઘટ મતલબ એ સોહમ શબ્દરૂપી ઘટ, આત્મરૂપી ઘટ બોલવા માટે છે. ઘણા બોલે જ છે સુરત ઘટ, મન ઘટ, તન ઘટ, આત્મઘટ, પરંતુ આત્મા કોઈ ઘટ નથી, એ અઘાટ છે, અઘટ છે. અહીં સમજવા માટે કહેવામાં આવ્યું છે કે એ ઘટ પોખ્યા અને પછી મેં સન્મુખ દેખ્યા. તો પોખ્યા એટલે શું? પોખ્યા એટલે પાળવું. હે, એને પોષવાનો એક સંબંધ, એનું જ પાલન કરવું. હે, જેમ કેમ માણસો પોષણ કરતા હોય છે, પોતાના બાળકોનું ભરણ પોષણ કરતા હોય છે, ખવડાવી પીવડાવીને જતન કરવું, હે, ઉત્તેજન, બરાબર? તો એવી રીતના એમ મતલબ મેં સોહમ શબ્દને જ પહેલાં પોખ્યા હતા, એનું જ પોષણ કરતો હતો કે કેવી રીતે જલ્દી જલ્દી આ પ્રગટ થાય, કેવી રીતે જલ્દી જલ્દી આ શબ્દ પ્રગટ થઈ જાય, બરાબર? પછી મેં સન્મુખ દેખ્યા. જ્યારે સોહમ શબ્દને પોખ્યા, જ્યારે સોહમ શબ્દને હે મતલબ એને સપોર્ટ કર્યો, તો પછી મેં સન્મુખ દેખ્યા. સન્મુખ દેખ્યા, સન્મુખ એટલે સામે સામે દેખ્યા, મેં જોયા. તો જોનારું કોણ ને સામે દર્શન કોના કર્યા? સામે દેખાવ દેખાવનાર કોણ અને જોનારો કોણ? દેખાવનાર એ સ્વયં આત્મા છે અને જોનાર એ સ્વયં સુરતા છે. કોણ? હવે કઈ સુરતા બની ગઈ અહીંયા? કારણ કે પેલી જે ચિત્રૂપી સુરતા સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની ગયેલી, સોહમને પણ સુરતા કહેવાય. એ સુરતા દ્વારા, એ સોહમ દ્વારા મેં સન્મુખ દેખ્યા, આત્મદર્શન કર્યા. સન એટલે સત્ય, મુખ એટલે એના મુખના મેં સામે સામે દર્શન કર્યા, દેખ્યા. સદગુરુ કેરી નિશાની, સતગુરુ કેરી નિશાની, આ છે સતગુરુ કેરી નિશાની. મતલબ દેહધારી ગુરુએ, સદગુરુએ જે મને નિશાની આપી હતી, સદગુરુ કેરી નિશાની, જે મને પહેલાં મારા સદગુરુએ નિશાની બતાવી હતી કે આવી રીતે છે, આવી આવી વસ્તુ છે, આવો આવો તને અનુભવ થશે, આ રીતે તમે ત્યાં સુધી પહોંચશો અને અહીંયા પહોંચી જાઓ ત્યારે જે આ રીતનું તને દર્શાય, આ રીતનું તમને દેખાય, ત્યારે સમજી લેવું કે આ જ છે સાચું. એટલે મારા દેહધારી સદગુરુએ જે મને નિશાની આપી હતી એને મેં પોખા. સદગુરુ કેરી નિશાની છે. મતલબ સદગુરુએ જે મને નિશાની સમજાવી હતી એ આ જ ઘર છે, આ જ નિશાની છે. હવે કહે છે, જ્યોતિ જાગી ભ્રમણા ભાંગી મટી ગઈ આદિ ખાણી, હીરાદાસ ચરણે કહે કહળ સંગ સુરતા શૂન્યમાં સમાણી, સંતો આનંદ હેલી ઉભરાણી. વાહ, જ્યોતિ જાગી. મિત્રો, જ્યોતિ એટલે જેમ કેમ આપણે એક દીવો પ્રગટતા હોય, જ્યોત પ્રગટ થતી હોય, તો એ દીવાની વાત નથી અહીં. એ દીવાને તો શરીર હોય દીવાનું, હે, એમાં ઘાસ તેલ હોય, વાટ હોય, પછી માચીસથી આપણે સળગાવતા હોઈએ છીએ, એ દીવો એ જ્યોત નહીં. આ તો જ્યોત જાગી મતલબ પ્રગટ થઈ, જેને વણ વાટે દીવો કહેવાય, જેને કોઈ વાટય નથી, જેને કોઈ શરીર નથી, એ પ્રકાશરૂપી જ્યોત જાગી મતલબ પ્રગટ થઈ ગઈ. ત્યારે મારી ભ્રમણા ભાંગી. તો જુઓ મિત્રો, અહીં સોહમ શબ્દ, અહીં જ્યોત તરફ ઈશારો છે. જ્યોત એક પ્રકાશ છે, એટલે પ્રકાશ તરફ ઈશારો. એટલે પ્રકાશ જે છે ને મિત્રો, ત્યાં શબ્દ પૂરો થઈ જાય, ત્યાં શબ્દ છે જ નહીં, ત્યાં ગુરુય નથી, શિષ્યય નથી. એટલે કહેવામાં આવ્યું છે કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. એ શબ્દ પણ નથી, એ શબ્દાતીત છે, એ નિર્વાણી છે, એ નિ અક્ષર છે, એ અકેહ છે. હે, કહેવામાં નથી આવતું. નિર્વાણી છે, ત્યાં વાણી નથી. નિશબ્દ છે, ત્યાં શબ્દ પણ નથી. ની અક્ષર છે, જે અક્ષરો પણ નથી. અક્ષરો હોય તો શબ્દ બને ને, અક્ષરો જ નથી. એ ઘરે જ્યારે પહોંચ્યા કહળસંગ બાપુ, ત્યારે જ્યારે જ્યોત જાગી ને ત્યારે બધી ભ્રમણા ભાંગી ગઈ. ખબર પડી ગઈ હું તો આત્મ સ્વરૂપ છું. તમામ જે ભ્રમણાઓ હતી મોહ માયાની, હું જન્મું છું, મરું છું, ખાઉં છું, પીવું છું, સ્ત્રી સૌ, પુરુષ સૌ, ટોટલ ભ્રમણા એક્સ વાય ઝેડ બધું ભાંગીને ભૂકો થઈ ગયો. પછી મટી ગઈ આદિ ખાણી. ત્યારે મટી ગઈ આદિ ખાણી. આદિ એટલે શરૂઆત. જે શરૂઆતનો હું જન્મ મરણના ચક્રમાં ભટકતો હતો એ ખાણી, મતલબ ચાર ખાણી, અંડજ, ઓરજ, પ્રસ્વેદ ને કફવેદ. હે, આ એકવીસ લાખ ચોરાસીની જે ખાણી હતી, ચાર જે ખાણી હતી, એકવીસ લાખ શું ચોર્યાસી લાખની જે ખાણી હતી, આદિ જે શરૂઆતથી હું આમાં ફરતો આવતો હતો એ બધી મટી ગઈ. હીરાદાસ ચરણે કહળસંગ બોલ્યા સુરતા શૂન્યમાં સમાણી. ગુરુ હીરાદાસના ચરણે કહળસંગ બાપા કહે છે કે મારી સુરતા શૂન્યમાં સમાણી. સંતો, સુરતા એ શૂન્યમાં સમાણી. કયું શૂન્ય?
હવે અહીં જે શૂન્યની વાત કરવામાં આવી, સુરતા શૂન્યમાં સમાણી, પહેલાં તો સોહમ શબ્દ સ્વરૂપમાં સમાઈ ગઈ, સોહમ શબ્દ પછી અહીં સાતમા શૂન્ય આત્મા તરફ ઇશારો છે. સાત શૂન્ય છે અને આઠમું પરમ શૂન્ય છે, પરમાત્મા છે, જે સર્વવ્યાપક છે, જે આત્માથી પણ ઉપર છે. તો પહેલાં તો સુરતા શૂન્યમાં સમાણી, આત્મરૂપી શૂન્યમાં સમાણી. શૂન્ય એટલે જ્યાં સંકલ્પ વિકલ્પ બંધ, કાંઈ છે જ નહીં, ત્યાં સમાઈ ગઈ, બધું ખતમ. પછી બન્યા સતચિત્ત આનંદ. સતે જ આત્મા, ચિત્તે સુરતા, આનંદે પરમાત્મા. કીધું ને સંતો મને આનંદ હેલી ઉભરાણી. આનંદ એ પરમાત્મા છે, સત આત્મા છે, પરમાત્મા એ સતત છે, પણ સત ચિત્ત આનંદ, પહેલાં સતરૂપી આત્મા અને પછી વચ્ચે ચિત્ત અને પછી આનંદ. તો સત અને આનંદની વચ્ચે ચિત્ત આવે છે. તો અહીં આત્માની સુરતા જે છે ચિત્તરૂપી, એ આનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત કરી લીધું. એ પરમાત્મા છે તે પરમ સત્ય છે. પછી આ પરમ સત્યથી આગળ કાંઈ નથી. કહે છે ને રામદેવ મહારાજ કે હરજી સતની આગળ કાંઈ નથી, બસ આનાથી આગળ પછી કાંઈ છે જ નહીં, આનંદથી આગળ, પરમાત્માના આનંદથી આગળ. તો બસ આ દશા, આ સ્થિતિએ, આ લેવલે, આ સ્ટેજે કહળસંગ બાપુ પહોંચી ગયા હતા. તો બોલો પ્રેમથી કહળસંગ બાપુની જય, ગુરુ હીરાદાસ બાપાની જય, ગંગાસતી માતાની જય, પાનબાઈ માતાની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.